સુરત એરપોર્ટ પરથી સોનાની હેરાફેરી કરતી ગેંગને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડી હતી. સુરત એરપોર્ટ પરથી સોનાની હેરાફેરી કરતી ગેંગ ઝડપાઈ. આરોપીઓ ટ્રાવેલ બેગની અંદર ગોલ્ડ પેસ્ટ બનાવીને દુબઈથી સુરત લાવ્યા હતા. જોકે સુરત એરપોર્ટ પર આવતા જ એસઓજીએ સપ્લાય કરતા એક મહિલા સહિત ચાર શખ્સને ઝડપી પાડ્યા હતા અને બાદમાં સોનાના ઘરેણા બનાવનાર કારીગરને બોલાવીને પેસ્ટની તપાસ કરવામાં આવતા ઘટસ્ફોટ થયો હતો અને કામગીરી પેસ્ટ ઓગળતા નવસો ગ્રામ સોનું નીકળ્યું અને તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા સાઠ લાખથી વધુ જપ્ત કરીને એસઓજી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને એસઓજી પોલીસે મળે મળેલી માહિતી અનુસાર દુબઈથી ગોલ્ડ સ્મગલિંગ કરીને સુરત આવી રહેલા એક મહિલા સહિત ચાર શખ્સની ધરપકડ કરી છે અને સુરત એરપોર્ટ પરથી સુરક્ષિત સ્મગલિંગનો ગોલ્ડ લઈને આ લોકો બહાર તો આવી ગયા, પરંતુ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તેમને ઝડપી પાડ્યા હતા અને એસઓજીએ એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી છે અને જેમાં એક મહિલા સહિત ચાર લોકો સામેલ હતા અને ગોલ્ડ ને સ્મગલિંગ માટે આ વખતે નવો કિમિયો સામે આવ્યો. ટ્રાવેલ બેગની અંદર પેસ્ટ બનાવીને આ લોકો ગોલ્ડ દુબઈથી ફ્લાઇટ થકી સુરત લાવ્યા હતા અને બેગની તપાસ કરતા તેની અંદરથી પેસ્ટના માધ્યમથી ગોલ્ડ મળી આવ્યું હતું અને ત્યારબાદ એસઓજીને પોતાના જ ઓફિસમાં સોનાના ઘરેણા બનાવનાર કારીગરને બોલાવીને તેની તપાસ કરીને તે ગોલ્ડ નીકળ્યું હતું. કુલ નવસો ગ્રામ ગોલ્ડ આરોપીઓ મુંબઈથી સુરત લઈને આવ્યા હતા અને એરપોર્ટ પર કોઈને તેની જાણ સુદ્ધા ન થતા ગોલ્ડની કિંમત લગભગ સાહીઠ લાખ રૂપિયાનું છે અને એસઓજી પોલીસે ઓફિસની અંદર આ ગોલ્ડ પીગળાવવાનું જ વજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અંદાજે પાંચ મહિલા પહેલા પાંચ મહિના પહેલા Ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પર રાત્રે વિદેશથી આવેલું વિમાન ગોલ્ડ લેન્ડ થયું હતું ને મુસાફરો કસ્ટમ ક્લિયર કરાવી રહ્યા હતા ત્યારે કસ્ટમર કસ્ટમ અધિકારીઓને એ દાણ ચોરીનો પાંચ કિલો સોનું કબજે કર્યું અને મુસાફરે દાન ચોરી માટે નવી મોડેલ મોડેલ્સ ઓપરેન્ડી અપનાવી હતી અને સોનાનો ભૂકો કરી તેના કણ પ્લાસ્ટિકની ડીશથી વચના ચોંટાડી દીધા હતા અને દાન ચોરીના પાંચ કિલો સોનાના સાથે બે મુસાફરોની અટકાયત કરાઈ હતી અને તે પહેલા ફેબ્રુઆરી મહિનામાં કસ્ટમ વિભાગ એરપોર્ટ પરથી સત્તર કોલરનું દાન છોડીને સોનું જપ્ત કર્યું હતું અને વીસ લોકોની ધરપકડ કરી હતી.
બે હજાર ચોવીસના રોજ પોલીસને લગભગ પંદરેક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ સુરત એરપોર્ટથી આવી અને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો એ એ બાબતે અમે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું. એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે.
અગાઉ કેટલી વાર એ લોકોએ આવી તસ્કરી કરી?
અગાઉ જે અત્યારે પ્રારંભિક જે અમે પૂછપરછ કરી તો એક જે સાકેત અબ્દુલ સમદ બેમાત છે કે જે જેનું આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે.
સાહેબ, કયા પ્રકારનું આખું નેટવર્ક છે, કઈ રીતે આ ચાલતું હતું?
આ આખું જે નેટવર્ક છે એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પડ છે એની પાછળ એક બીજું પડ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા, એની ઉપર એક્વા રિજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા, એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય. ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે, બાકી કોઈ આ પકડાવાનો ચાન્સીસ હતો નહીં. એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે. અને એમાં એવું છે કે જે રેક્ઝિન ની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે.
સાહેબ, આપણે લિક્વિડ ફોર્મમાં લાવતા હતા, ફોર્મ કેવી રીતના બનાવવામાં આવે? સોનું જે લિક્વિડ બનાવવામાં આવે.
લિક્વિડ ફોર્મ એટલે એક પેપર ટાઈપ, ટૂંકમાં રેક્ઝિનની પાછળ એક એવું પડ બનાવવામાં આવે ને એની ઉપર બ્લેક કલરનું પડ ચડાવી દેવામાં આવે અને એક્વારિજિયા નામનું મટીરિયલ એની ઉપર છાંટેલું હોય છે, એટલે મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ ન થાય એટલે એરપોર્ટથી તે લોકો નીકળી જાય અને જો ચોક્કસ બાતમી ન હોય તો તેને પકડી શકાય નહીં, એ પ્રકારનું આ મટીરિયલ હોય છે.
સર, એક્યુઝ કોણ છે અને સુરતમાં શા માટે લાવ્યા?
એક્યુઝ જે છે એ માંગરોળના છે, સુરત ગ્રામ્યના વતનીઓ છે. એમાં એક નઈમ સાલે અને ઉમેમા સાલે જે પતિ પત્ની છે, જેઓ કેરિયર તરીકે પકડાયા છે અને એને લેવા મોકલનાર અબ્દુલ બેમાત કરીને જે વ્યક્તિ છે જેણે આનું રોકાણ કરેલું અને એક ફિરોજ નૂર કરીને એક ડ્રાઈવર છે, ચાર ઈસમોને પકડ્યા છે. આ ઉપરાંત દુબઈથી જેનું સોનું જેની પાસેથી આ લોકો લાવ્યા છે એનું પણ અમે તપાસ ચાલી રહી છે અને આ આગળની જે કોઈ ચેન હશે એનું પણ તપાસ કરવામાં આવશે.
સર, જે રીતે ફિનિશિંગ જોવા મળી રહી છે, શું લાગે છે, આ પહેલા પણ લાવ્યા હશે?
જે રીતે ફિનિશિંગ જોવા મળી છે એવું અમારું માનવું છે કે પહેલાં પણ લાવ્યા હશે, પરંતુ અત્યારે ડિટેલમાં એની રિમાન્ડ મેળવી અને જે ચોક્કસ ડિટેલમાં પૂછપરછ કરવાથી તમામ માહિતીઓ આપણને મળી શકશે.
સર, આ લોકો કેરિયર છે કે અહીંયા લાવીને કોને આપવાના હતા?
અત્યારે જે પકડાયું છે જે કપલ એ તો કેરિયર છે અને એને દસથી પંદર હજાર રૂપિયા એક ટીપ જે હોય એના ઉપર મળતા હતા. અને મુખ્ય મુદ્દો એ છે કે ભારતમાં અને દુબઈમાં સોનાના ભાવમાં એક કિલો છથી સાત લાખ રૂપિયાનો ફરક હોય છે, એટલે છથી સાત લાખનો ફરક જે છે એ ફરક માટે થઈ અને આ પ્રવૃત્તિ સતત ચાલી રહી છે.
સાહેબ, આરોપી છે એને એ કામ ધંધો શું છે? મૂળ કામ ધંધો શું છે?
આરોપીનો મૂળ કામ ધંધો જે છે એ છૂટક વેપારને એવું કરે છે, એવો ચોક્કસ કોઈ એમનો પ્રવૃત્તિ છે નહીં, પરંતુ અત્યારે તો એ લોકો આ કેરિયર તરીકે પકડાયા છે.
સર, એ વિઝા પર શું, કઈ રીતે ગયા હતા, વિઝામાં શું માંગણી કરી હતી?
એ તો એમની પાસે પાસપોર્ટ પકડાયા છે ને અમારે અમને એક ત્યાંના બે નક हाँ, surat में हमको एस ओ जी को इंफॉर्मेशन थी कि यहाँ पे गोल्ड की तस्करी हो रही है, तो सात तारीख को हमारी टीम है जो, जो जहांगीरपुरा एरिया की सायन रोड पे शिवम होटल है, वहाँ पे हमारी टीम को इंफॉर्मेशन थी कि यहाँ गोल्ड आने वाला है, तो वहाँ हमारी टीम मौजूद थी और एयरपोर्ट से एक अर्टिगा गाड़ी है जिसका नंबर है G J nine one nine three two zero one, वो वहाँ आई और हमको पता चला कि तो उनको हमने अरेस्ट कर लिया। टोटल एक कपल था और एक ड्राइवर था, वो तीन लोग थे और एक जो डिलीवरी लेने वाला था, चार लोगों को अरेस्ट किया है। टोटल जो गोल्ड है नौ सौ चौबीस ग्राम है और वो sixty four lakhs eighty nine thousand का है। <clears throat> चारों लोगों को हमने पकड़ लिया है। गोल्ड की एमओ ये थी कि ये लोग बैग में जो रेक्सिन का लेयर होता है उसके पीछे एक लेयर खड़ा करते हैं और उसके उस पर एक्वारिजिया नाम का एक मटेरियल स्प्रे करते हैं, वो, वो एक केमिकल है, उससे जो मेटल डिटेक्टर है इसमें गोल्ड पकड़ा नहीं जाता। एयरपोर्ट से निकले और हमने यहाँ पकड़ लिए और फिर आ, हमने जो निकाला तो नौ सौ चौबीस ग्राम गोल्ड हमको मिला। हमने अर्टिगा गाड़ी गाड़ी को भी जमा लिया है, वो चार बैग को भी जमा लिया और सब मुद्दा माल और आ, मोबाइल फ़ोन्स भी हमने जमा लिए। चारों आरोपी अरेस्ट हो गए। अब की रिमांड की जो तजवीज़ है चालू है और आगे की जो भी पूछताछ है वो रिमांड मिलने पर आगे की तपास में हम करेंगे।
सर, ये एमओ क्या था इनका, कैसे वो बैग में गोल्ड लेके आते हैं और आगे कितनी बार ऐसा लेके आए, कुछ जांच में पता चला?
एमओ ये है कि ये, ये लोग रेक्सिन के पीछे एक दूसरा लेयर खड़ा करते हैं, उसमें काला वो लगा देते हैं और उसमें एक्वारिजिया नाम का केमिकल स्प्रे करते हैं, तो इससे मेटल डिटेक्टर में पता नहीं चलता। तो ऐसे ये बहुत एक स्मार्ट टेक्निक है उनकी और ऐसे पकड़ में नहीं आती, लेकिन हमको पूरी इंफॉर्मेशन एकदम चौकस थी तो इसलिए हमको ये मिल गया।
सर, ये बैग में जो लाए थे, आपको एग्जैक्ट पता था कि यही जगह पर उन्होंने छुपाया है या ऐसा कि बैग की जांच करने के बाद?
हमको हमको इन्फॉर्मेशन थी, फिर हमने जांच की तो हमको ये पता चल गया।
सर, ये इसमें महिला का रोल क्या है सर, जो महिला पकड़ाई?
महिला एक कैरियर है, वो उसका हस्बैंड है उसके साथ गई थी। महिला या एक होता है कि भाई कोई कपल होता है तो उसको कम चेकिंग होती है, तो ये लाभ उसको मिल सकता है, इसलिए वो उसके साथ में थी।
सर, कौन कौन लोग ये पकड़े गए वो चार?
जो पकड़े गए चारों चार जो है वो मांगरोल तालुका के हैं। उसमें एक है नईम मसाले, उमेमा साले और जो ड्राइवर था फिरोज नूर, और जिसने ये इन्वेस्टमेंट किया था ये गोल्ड लाने में उसका नाम है अब्दुल बेमार। वो सभी surat ग्राम्य के मांगरोल के हैं।
सर, लाने की वजह क्या, क्या फ़ायदा होता है इन लोगों को?
लाने की वजह ये है कि दुबई और यहाँ Gujarat में एक वन के जी गोल्ड में छः से सात लाख रुपया प्रॉफिट मिलता है, क्योंकि वहाँ पर छः से सात लाख रुपया कम दाम में गोल्ड मिलता है, इसलिए ये प्रॉफिट लेने के चक्कर में ये लोग ये प्रवृत्ति कर रहे थे।
सर, प्रा- प्राथमिक जांच में कुछ पता चला है कितनी बार आगे लेके आए है, क्या है, क्या?
प्राथमिक जांच में जांच में इतना पता चला है कि जो इन्वेस्टमेंट जिसने किया है वो शौकत बेमात करके है, उस वो तीन महीने से इस प्रवृत्ति में जुड़ा हुआ है, लेकिन कितनी बार लाया है, क्या है, वो सब हमको जब इन्वेस्टिगेशन में पता चलेगा तो आपको हम जानकारी देंगे।
ચલો, મુદ્દામાલ સર ટેબલ પર લઈ લેજો.